નમસ્કાર મિત્રો, આજે ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે બાર કલાક અતિ ભારે વરસાદની આગાહી. ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મિત્રો આજે ચોમાસાનું આગમન થશે અને મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે ચારથી પાંચ વાગ્યા આસપાસ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ગુજરાતની અંદર કયા કયા એવા વિસ્તારો છે કે જ્યાં આજે વરસાદ તમને જોવા મળશે. સાથે જ હું તમને જણાવીશ કે તમારા ગામની અંદર આજે વરસાદ આવવાનો છે કે નહીં, અને તેની સાથે સાથે મિત્રો હું તમને જણાવીશ કે આ વરસાદ જે આવી રહ્યો છે તો આ નવો વરસાદનો રાઉન્ડ જે આજથી મિત્રો શ્રી ગણેશ થવાના છે તે કેટલા દિવસ સુધી ચાલશે. કહી શકાય કે મિત્રો આજથી જ હવે તમને ચોમાસાનું શરૂઆત થતી જોવા મળી જશે, કારણ કે આજે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. આજે ચોમાસાના શ્રી ગણેશ થવાના છે, તો કયા કયા ગામડાઓની વરસાદ અંદર વરસાદ આવશે અને ચોમાસું કઈ તરફ આગળ વધશે તે પણ હું તમને આજના વિડીયોની અંદર જણાવી આપીશ. તો આજના વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને તમને ખાસ કરીને આજના જે આ મહત્વના હવામાન સમાચાર છે એ મિત્રો આ ચેનલના માધ્યમથી જ તમને મળી જાય. સૌપ્રથમ મિત્રો આપણે જાણી લઈએ કે આજે બપોરે પાંચ થી છ વાગ્યા આસપાસ ગુજરાતમાં કયા કયા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી રહેશે. મિત્રો આજે હવામાન ખાતાએ પાંચ વાગ્યે સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના નીચેના વિસ્તારોથી વાત કરી લઈએ તો આજે સાંજે અથવા તો રાતના સમય આસપાસ મિત્રો ગુજરાતના કોડીનાર, મહુવા લાગુ વિસ્તારો, તુલસીશ્યામ, વેરાવળ, ગીર, સાસણગીર લાગુ વિસ્તારો, રાજુલા, ત્યાંથી મિત્રો મહુવા તરફ આગળ વધીએ તો મહુવા લાગુ વિસ્તારો, સાવરકુંડલા લાગુ વિસ્તારો, જેસર લાગુ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી. ત્યાંથી આગળ મિત્રો જઈએ તો ખાડસલિયા, બુધેલ, શિહોર, ભાલ પંથક, પાલીતાણા, ગારિયાધાર, દામનગર, લાઠી લાગુ વિસ્તારો, હાવતડ લાગુ વિસ્તારો. ત્યાંથી મિત્રો જોઈએ તો લાઠીથી આગળ જઈએ તો અમરેલી લાગુ વિસ્તારો, બાબરા, લીલિયા, આ દરેક વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી. ભાવનગરથી મિત્રો ઉપર જતા જઈએ તો ગીર ગઢડાવાળા રોડે પણ મિત્રો ગઢડા, વલભીપુર, બાણગઢ, બરવાળા, બોટાદ, રાણપુર અને ધંધુકા લાગુ વિસ્તારોમાં આજે કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી રહેશે. ત્યારબાદ મિત્રો દ્વારકા લાગુ વિસ્તારોની અંદર વાત કરીએ તો દ્વારકામાં આજે વરસાદની આગાહી નથી, પરંતુ આસપાસના વિસ્તારો જેવા કે ખંભાળિયા, ભાટિયા, શિશલી, ભાણવડ, લાલપુર, તેની ઉપર ઉપર મિત્રો વાત કરી લઈએ તો જામનગર, ધરોલ, મોરબી, આ દરેક વિસ્તારોની અંદર મધ્યમથી જે છે તે તમને હળવો વરસાદ આજે જોવા મળવાનો છે. મધ્ય સૌરાષ્ટ્ર વિશે વાત કરી લઈએ તો મધ્ય સૌરાષ્ટ્રના બગસરા લાગુ વિસ્તારો, વિસાવદર, જુનાગઢ જિલ્લો, ઉપલેટા, જેતપુર, ત્યાંથી મિત્રો ઉપર જઈએ તો જેતપુરથી ઉપર ગોંડલ, જસદણ, રાજકોટ જિલ્લો, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, ત્યાંથી ઉપર જઈએ તો ચોટીલા, ધોળકા, સુરેન્દ્રનગર, મોરબી, આ દરેક વિસ્તારની અંદર મિત્રો કડાકા ભડાકા સાથે આજે સાંજે ભારે વરસાદની આગાહી તમને જોવા મળશે. મિત્રો અત્યાર સુધી વરસાદ નહોતો આવી રહ્યો, પરંતુ આજે મિત્રો સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદની આગાહી અહીં દેખાઈ રહી છે. તમે ખાસ જોઈ શકો છો કે કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. તે સૌરાષ્ટ્ર સિવાય મિત્રો કચ્છમાં પણ આજે મધ્યમથી હળવા વરસાદની આગાહી રહેશે, જેમાં ખાસ કરીને ગાંધીધામ લાગુ વિસ્તારો, ભચાઉ લાગુ વિસ્તારો, માંડવી, મુન્દ્રા, સિસાડગઢ અને તેની સિવાય મિત્રો આ બાજુના ગુવાહર લાગુ વિસ્તારોની અંદર મધ્યમથી હળવા ઝાપટાઓ તમને જોવા મળી શકે. આની સિવાય મિત્રો જોઈએ તો મધ્ય ગુજરાતમાં પણ આજે મધ્યમથી હળવા વરસાદની આગાહી હવામાન ખાતાએ કરી, જેમાં નડિયાદ, ધોળકા, અમદાવાદ, કપડવંજમાં મધ્યમથી હળવા ઝાપટાઓ જોવા મળશે. ત્યાંથી ઉપર હિંમતનગર અને મહેસાણામાં પણ આજે મિત્રો મધ્યમથી હળવા ઝાપટાઓ જે છે તે તમને જોવા મળી શકે. ત્યાંથી નીચે જોઈએ તો મિત્રો દક્ષિણ ગુજરાતમાં પણ આજે વરસાદની આગાહી જે છે તે ખાસ કરીને રહેવાની છે. જણાવી દઈએ કે દક્ષિણ ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદ આવશે તો મિત્રો સુરત લાગુ વિસ્તારોની અંદર ખાસ કઠોર, ઓલપાડ, સુરત લાગુ વિસ્તારો, સુવાળી, ડુમસ આ દરેક વિસ્તારોની અંદર મધ્યમથી હળવો વરસાદ જે છે તે મિત્રો તમને આજે જોવા ખાસ કરીને મળવાનો. તો હાલ આજે કઈ કઈ જગ્યાએ કેટલો વરસાદ જે છે આવશે મેં તમને જણાવી દીધું આજના દિવસની આગાહી. ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે હવામાન ખાતું શું કર્યું છે, હવામાન નિષ્ણાતો છે અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી જેવા હવામાન નિષ્ણાતો તે શું કહી રહ્યા છે તેના વિશે વાત કરી લઈએ. તો મિત્રો ખાસ કરીને અંબાલાલ પટેલ અને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી એવું જણાવ્યું હતું બે દિવસ પહેલા કે ચોમાસું જે છે તે નિષ્ક્રિય થયું છે અને મંદ પડી રહ્યું છે, જેને લઈને મિત્રો ચોમાસું જે છે તે અત્યારે થંભી ગયું છે અને ગુજરાતમાં વરસાદ ધીમો પડ્યો છે. પરંતુ મિત્રો તે દિવસને હવે બે દિવસ વીતી ગયા છે આ વાત સામે આવી હતી અને હવે મિત્રો ધીમે ધીમે ચોમાસાના શ્રી ગણેશ જે છે તે મિત્રો હવે દરેક ગામડાઓની અંદર થવા લાગશે. મેં તમને આજે જણાવ્યું તે દરેક વિસ્તારો સૌરાષ્ટ્રના છે, બની શકે કે દરેક વિસ્તારોમાં વરસાદ ના આવે, પરંતુ તેમાંથી જે છે તે પચાસથી એંસી ટકા વિસ્તારોની અંદર આજે સૌરાષ્ટ્રના વરસાદ આવી જશે અને આજે શ્રી ગણેશ થઈ જશે. અને મિત્રો તમને જણાવી દઈએ કે આ વરસાદ જે છે તે અગિયાર જૂન આસપાસ જ આવવાનો હતો, પરંતુ મિત્રો જે ચોમાસું ધીમું પડ્યું, મંદ પડ્યું તેને લઈને આ વરસાદની અંદર થોડોક વિરામ જોવા મળ્યો. ત્યારબાદ મિત્રો વરસાદ થોડો મોડો પડ્યો છે, પરંતુ હાલ આજે પંદર તારીખે મિત્રો આ દરેક વિસ્તારોમાં વરસાદ આવી જશે. ત્યારબાદ મિત્રો તમને જણાવી દઈએ કે જે અત્યારે ઉપરના કચ્છના દરેક વિસ્તારો છે, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા જેવા ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, મધ્ય ગુજરાતના દાહોદ, ગોધરા, અમદાવાદ, કપડવંજ જેવા વિસ્તારો છે, ત્યાં મિત્રો સારો વરસાદ આવતા હજુ બે દિવસ વયા જશે તેવું મિત્રો કહેવામાં આવી રહ્યું છે. કારણ કે પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે સોળથી સત્તર તારીખે ચોમાસું જે છે તે મિત્રો પૂરેપૂરું સક્રિય ગુજરાતની અંદર થઈ જશે તેવું પણ મિત્રો કહેવામાં આવ્યું હતું. તો મિત્રો હાલ આપણે અહીંયા નકશાના માધ્યમથી, અહીં એપ્લિકેશનના માધ્યમથી જોઈ લઈએ કે ચોમાસું અત્યારે હાલ ક્યાં પહોંચી રહ્યું છે. આગામી મિત્રો આગામી પાંચ દિવસની અંદર જે છે તે ચોમાસું જે છે તે ગુજરાતમાં પહોંચી જાય તેવા એંધાણો અહીં દેખાઈ રહ્યા છે. કારણ કે હાલ મિત્રો તમને જણાવી દઈએ કે આજે જે છે તે ચોમાસાનો વરસાદ જે છે તેની શરૂઆત થઈ જવાની છે. ખાસ કરીને મિત્રો અહીં સૌરાષ્ટ્રના દરેક વિસ્તારો, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર આજે ચોમાસાનો ભારે વરસાદ તમને જોવા મળશે, જેને લઈને મિત્રો હવે તમને ઠંડક થોડીક મહેસૂસ થાય તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો આપણે આજનું તાપમાન જોઈએ કે લઈએ કે કયા કયા વિસ્તારોમાં કેટલું આજે બપોરના સમયગાળા દરમિયાન તાપમાન જોવા મળશે. તો મિત્રો વાત કરી લઈએ તો વેરાવળ, મહુવા અને ઉના લાગુ વિસ્તારોની અંદર બત્રીસ ડિગ્રી તાપમાન, અમરેલીમાં ઓગણચાલીસ ડિગ્રી, જુનાગઢ ચોત્રીસ ડિગ્રી, પોરબંદર તેત્રીસ, ભાણવડ છત્રીસ, ગોંડલ આડત્રીસ, જસદણ આડત્રીસ, ભાવનગર, ભાલ પંથક, શિહોર અને પાલીતાણાની અંદર પાંત્રીસ ડિગ્રી આજે જોવા મળશે. ત્યાંથી ઉપર જોઈએ તો રાજકોટ આડત્રીસ, ચોટીલા આડત્રીસ, સુરેન્દ્રનગર ચાલીસ, મોરબી ચાલીસ, જામનગર ચાલીસ, સાથે જ દ્વારકા બત્રીસ ડિગ્રી, ભાણવડ ચાલીસ ડિગ્રી, બોટાદ ચાલીસ ડિગ્રી તમને આજે જોવા મળશે બપોરના સમયગાળા દરમિયાન. કચ્છની વાત કરીએ તો કચ્છમાં ભુજ, ગાંધીધામ, માંડવી બત્રીસથી પાંત્રીસ ડિગ્રી, નલિયા પાંત્રીસ, લખપત છત્રીસ, ભચાઉ જે છે તે સાડત્રીસ ડિગ્રી, રાપર અને ખાવડા આડત્રીસ ડિગ્રી આજે તાપમાન જોવા મળશે. ઉત્તર ગુજરાત વાત કરી લે તો ઉત્તર ગુજરાતના વિરમગામ, અમદાવાદ, કપડવંજ લાગુ વિસ્તારો ચાલીસ ડિગ્રી, લુણાવાડા, ગોધરા લાગુ વિસ્તારો આડત્રીસ ડિગ્રી અને ત્યાંથી ઉપર હજુ મિત્રો આગળ જોઈએ તો મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મોઢેરા અને પાટણની અંદર આડત્રીસથી ચાલીસ ડિગ્રીનું તાપમાન આજે બપોરના સમયગાળા દરમિયાન જોવા મળશે. ત્યાંથી નીચે દક્ષિણ ગુજરાત વિશે વાત કરીએ તો વડોદરા લાગુ વિસ્તારો, રાજપીપળા, ભરૂચની અંદર સાડત્રીસ ડિગ્રીનું તાપમાન જોવા મળશે. ત્યાંથી નીચે જોઈએ તો સુરત, વલસાડ અને નવસારી લાગુ વિસ્તારોમાં બત્રીસથી ચોત્રીસ ડિગ્રી આજે તાપમાન જોવા મળશે. મિત્રો, હાલ આજના મુખ્ય હવામાન સમાચાર એ જ છે કે આજે ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ જશે, તેથી થોડી ઘણી ઠંડકનો અહેસાસ દરેક ગુજરાતીઓને થશે. મેં તમને જણાવ્યું તે વિસ્તારોમાંથી બની શકે કે પચાસ ટકાથી વધારે વિસ્તારોની અંદર આજે વરસાદ જોવા મળે. તો મિત્રો, હાલ આજના હવામાન સમાચાર એ પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા કોમેન્ટમાં લખીને જણાવી દેજો. સાથે તમારા ગામનું નામ અને તમારા ગામમાં કેટલો વરસાદ પડી રહ્યો છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. અને મિત્રો, આવા જ ચોમાસા દરમિયાન રોજ ક્યાં કેટલો વરસાદ પડશે તે હું તમને આ ચેનલના માધ્યમથી જણાવતો રહીશ, તો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.